નમસ્કાર, હરિઓમ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય નમઃ. આજનો વિષય, જે કોઈ વ્યક્તિને કરોડ રૂપિયાનો કર્જો હોય, એ ખાલી નોર્મલી ઉપાય કરવાથી એ કર્જમાંથી મુક્ત થાય છે. ઉપાયની અંદર દર મંગળવારે શિવ મંદિરે જઈ મધવાળું પાણી શિવ મંદિરે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરી અને ભગવાન શિવને એ જલ અર્પણ કરવામાં આવે તો દરેક પ્રકારના કર્જમાંથી મુક્તિ મળે છે. બીજા ઉપાયની અંદર કોઈ પણ હનુમાનજીના મંદિરે જઈ એક 11 લવિંગની માળા, જે ફૂલવાળા લવિંગ આવે છે એની માળા કાળા કલરના દોરામાં બાંધી અને હનુમાનજી મહારાજને પહેરાવવામાં આવે, હનુમાનજી મહારાજ આગળ પ્રાર્થના કરવામાં આવે તો એ પણ દરેક પ્રકારના તમારા કર્જોમાંથી મુક્તિ મળે છે. આવા જ નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ નયન ઉપાધ્યાય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હરિઓમ.